તાર છોકરાઓ પોણી લાવજે. હા, તને આપણે એક કોમ કર, ટ્રેક્ટરને તૈયાર કર. પેલો જો છે ને તો આપણા શેઠા બેટા બધું શેડી નાખશે. આપણે બેલું લેતા આય, વાડકોટો કરતા આવીએ અને પેલું શેતર શેડતા આવીએ જાય.
હું ટ્રેક્ટર લઈને આવું.
હા, હવે હું એટલે તૈયાર. લે, આ ચો વચ્ચે ને વચ્ચે હળગાયું છે વચ્ચે.
કાકો બપોરે ઊંઘતો નહીં, લોહી પીવે હે.
એટલે હેડવા દે, હેડવા દે, પેલો જો છે તે શેડી કાઢશે, ફટાફટ જવા દે રાખ્યા વગર. એટલે હેડવા દે, હેડવા દે, પેલો પહોંચી ગયો છે શેઠા પેલા શેડી લે છે.
જવા દઉં છું કાકા,
આજ તો એને શેઠા શેડે તો આજ તો એને પાડી જ દેવો.
આ તો પાડી જ દઈએ.
હાય, તાપનો કંટાળી ગયો. છોકરા, એ લે, આ પોણી લા હેડ. જો કા કેવા પંખા પડ્યા છે યાર. તારો બા તાપતો રખડી ના ખબર નહીં પડતી. લે, અને પેલા ટ્રેક્ટર વાળાને ફોન કર્યો, ખેતર છેડાવા આવી ગયા છે હવે. એ હવારનો ફોન કર્યો તો હજુ આવ્યો નહીં.
બોલો બોલો.
અરે આ તમને તો હવારનો ફોન કર્યો, છેડવા કેમ આયા નહીં?
બસ આ પેલા ઈશ્વરલાલ નું તમારા જોડે છે ને ઈસાબાનું?
હોય.
તે ઈયન ઘેર જો છું, ઈયન લઈને આવું છું હો.
હા, તે હેડજે ફટાફટ, આ શેડી નાખીએ, મારા વરા પાઈ ગયો છે.
ઈયને બાજુ છે એટલે શેડે છે કેળા પેલું.
હવે તો હટ લઈને આય હેડી.
એ હા.
એટલે ભલા મોણા હવારાનું કીધું તો આવ્યો નહીં.
આવું પણ હવે સીઝન છે, કોઈ ખરીદી નહીં લીધું ટ્રેક્ટર, બરોબર?
ચાલતું છે આવી રીતના યાર.
હા, સીઝનમાં તો વહેલા કેવું પડે.
હારું હેડ, હટ લઈને આય હેડ મારે.
એ આવું હેડો.
હા, ચાલ છોકરા, વસી બસી લઈ લેજે હેડજે, તો ગુડિયા ગુડિયા કાઢવા થઈ.
હેડો હેડો, ફોન તો કરો, કઈ દો કે ઊભો છું.
હા, આયા આયા.
જવાનું બા.
ચાલો, હું શેડી છે.
શેડવા તો જોવું નહીં પડે, પણ પેલું ઉઠામાં ચડા હે પાછું.
ના અરે, પેલું મારે છેડો, મેં હવારાનો ફોન કર્યો છે.
પણ એને મારા ઘેર આવીને ઊભા હતા.
ના ચાલે, હવારાનો તો ફોન કર્યો છે.
સવારે એનો કરે હવે તમારે બેન જોવાનું, જેમ કરવું એમ કરો.
પેલું તો હું છેડાયો જાણી.
પેલા તો અમારે જ છેડા હે, ના એ પેલો મેળ ના પડે.
ના રે, ના ચાલે. હા,
હું હવારાનો બેઠો છું,
ભાઈ, હવારાનો મેં ફોન કર્યો ભલા આદમી, તમે ચાલતું છે આવી રીતના?
હું હવારાનો બેઠો છું. તમારી પેલા કીધું તું એટલે હવે પેલા મારે જ છેડા હે,
એ તો હું શું કરું? ના, એ તો હું છેડાયો. એ લાલભાઈ, મારે છેડવું પડશે.
જો ભાઈ, પેલા મારા ઘેર એરિયા ઈસોબા આયા હતા, પછી તમે ફોન કર્યો.
ના રે ભાઈ, ના ચાલે. તું કોઈ ટ્રેક્ટર બદલી નાખ્યો પછી હું તો.
શેના બદલો? 12 મહિનાનો હિસાબ બાકી છે ને ટ્રેક્ટર શેના બદલો?
તો પછી તારે મેં હવારાનો ફોન કર્યો તો આપવું પડે તારે છેડવા તાણી.
એ તો પણ મારે બીજે ગ્રાહક ના હાચવવાનું, તમારે એકલા ઉપર પાંચ વીઘા હું તાકી હું થોડો રહું તો બીજા બધા પૈસા તો પૈસા નહીં હાલતા.
પણ હું પૈસા નહીં આલતો? દાદાગીરી ના કરે મોડા છોડી દે. આ એ પંખે હુઈ રહ્યા હતા, હવારાના ફોન કર્યો તો ના તો છેડવા અત્યારે.
શું કરું જાય? બીજું શું કરું તારે? ઊંઘું છે.
ક્ષેત્રમ તો નહીં હુડિયા કાઢવા તા તો કોઈ નહીં, બસ આખો દાડો ફોન લઈને હુઈ રહી છે.
કામ કરો તાર, બીજું તો કોમ છે હાલ.
આ તો બાપ છે એટલી ઘણા સારું છે તમારે તો.
પૈસા તમારે પેલા ચીડવાનું હોય.
અમારે જ છેડા હે.
કાકા તો એને ચીડવાનું કી છે પેલા.
છોકરા તું નેનો છે, તું બોલ ના વચ્ચે. અમાર મોટાની વાત ચાલુ છે.
એ તો ભૂત છેડાયો, મેં ફોન કર્યો.
અમારે જ છેડા એ નહીં પડે.
ના હોય ઈશ્વરભાઈ, એ નહીં ચાલે પછી ખોટું. હવારાનો ફોન કર્યો તો આપવું ના પડે.
તો વાહ, ટાઈમે ટાઈમે અવરાય, બરોબર?
હા, જોજે ખેતરે હું કઈ તો આવી ગયું મારે.
ટાઈમે ટાઈમે અવરાય, બીજા ગ્રાહક છે મારે.
પણ નખમાં હવારાનો તને યાર ભલા આદમી ફોન કર્યો તો હું તું એ યાર.
એટલે આટલું તો લોહી પી જાય યાર.
તો મારો ઘરાક.
કોણ છે ખબર નહીં પડતી. ડ્રાઈવર તો ભણ્યો હાવ. મેળવા હટ નહીં ને. ટ્રેક્ટર લઈને આયા છો
કના ખેતરમાં ઉતારું કો હડો.
મારા ખેતરમાં.
પણ ઈશ્વરલાલ કે મારા ખેતરમાં કે છે ને?
ઈશ્વરલાલ, હું શું કહું, મારે ઘેર હોતના મહેમાન આવે છે અને હવે આજનો દાડ શેડવા દે, એલા ફેર આવે ને આપણે બે હંગા એટલે તમે શેડાવજો.
હા, તો વરાપ તો અમારે આવી ગયો છે.
પણ તો હવે થોડી મારા શેડે ત્યાં રોકી મારે મહેમાન આવે છે, હું હેડતો થઉં.
હારું હેડો, તાણીમ કરો. હારું હેડો.
હવે ભોય ટળો ઉતરો તો હું કોક છેડું.
પૂરો સાલ્યા પણ તો વળી ડ્રાઈવર છે કોણ છે શિખર?
ડોહા વધારે નહીં બોલવાનું પાછું.
જાણે ઉતરતા ઉતરતા હવે તો અવસ્થા શિખર ના ઉતરતા ફાવે.
તે શું કરવા આવો છોકરાને મિલતા હોય તો?
હવે બધા પાછો છે. ઘોડે જે લે, ઉતરવા દેજે પાછો. ઓય ભાઈ, ઓય ઓય ઓય, તું તો ડ્રાઈવર છે કોણ છે લ્યા?
તો પડો તાણ.
ત્યાં સાચું છે આવી રીતના. લાકડી લે. ચાલ છોડ્યો હમણાં, હા હમણાં.
બા અમારે જો, બા અમારે જો. બા બા પણ તો હેડી ગયું, શું કરું?
હમણાં છોડી દે તને તો. એ આવી મસ્કરી ના કરાય તાણી.
મસ્કરી નહીં કરવા, હેડી ગયું.
મારે બધું કેવું ડ્રાઈવર હોય, હમણાં ભાજી રહ્યા હોત મન તો.
તો તમે નક્કી કર્યું, તમને ખબર હોય કેવો ડ્રાઈવર છે.
એ હમણાં હાલ હાથ પગ ભાજી નાખો, આ તો ભજ્યો હોય લ્યા.
ઓવર રાખવી પડે ટ્રેક્ટરની રીતે ચલાવવાનું.
તો હવે બાકી રાખે ને હું હાલ જ બદલી નાખું બીજું.
એ હાલ તો હેડવા દો.
હવે તું એ રખડાડ, તું દાળ કા ફેડ હવે. ના દાદા.
બા
આ શેઠા હું દબાય, આટલો બધો શેઠો પડ્યો રહે.
હું છેડા છેડવા નહીં આવ્યો, ખેતર છેડવા આવ્યો છું.
પણ આમ થોડું કઈ કારણે તો લેવો પડે.
હા
પૈસા આલું છું, નહીં કોઈ મફત.
પછી પેલા હમણાં આવશે તો મને બોલશે પેલા.
હા બોલે એટલે હું શું
તમે મારું નામ આવે બધી વાતે.
તું ઉભું રાખ, ઉભું રાખ. આ આટલા આટલે આટલે લે, આટલે તું તાર.
એટલું બધું પછી પેલા આવશે તો મને કીધી ભાઈ તો તમારે જવાબદારી.
કાચું કોઈ નાખે હું નહીં. મારું છે તો દબાય દે.
હા, હું તો
દબાય દબાય દબાય. આમ દબાય કી ત્યાં.
મારે ડોહા મારે તાર મરતી પેલી બાદ જા.
પણ ઓમ દબાય કે તાર કહીને કહું છું તને. ઓમ આબા દે કી.
બા હવે હલાય નહીં મારવાનો.
લ્યો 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 લ્યો, શેડવા માંડો, લ્યો આવતા રહો, લ્યો લ્યો, શેડી નાખો, લ્યો શેડો શેડો, લ્યો.
મને તો આવડતું નહીં, હેડ બેહી જા.
તો કઈ ના તા ઓમ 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 પેલો આવશે પછી મારું મને બોલે પેલો આઈને.
હવે માપમાં હોય તો કોઈ ના બોલે લ્યા, તું તાર શેઠ તું
લ્યો શેડવા માંડો, લ્યો
તા નહીં. જા જા, બે જા, શેઠ હવે.
શેડી નાખો.
અમારું હમું શેઠ છે. શું કે લ્યા, ઓના પાવર આવ્યો છો ઓને? દબાઈ દબાઈ દબાઈ. કોને કેમ ફોરાય? એટલે કલટી ઊંડી બિહાર કી.
તો આળો છે અત્યારે તો માપનું માપનું શેડવું પડે.
એ પણ આ તો તું હાવ લીટા કરે છે યાર.
એ તો બેટા એટલું જ શેડા, પણ આટલી ગલતી ના હોય ગાલ દઉં હું.
કલટી દબાય વગે થોડી, આ તો પૈસા આલવાના છે.
આ દબાવું એ નાખું દવા દઉં બા.
બે. દબાય દબાય કલટી દબાય, બે કલટી બે દબાય. પુરાય કે પુરાય. હું તને કહું છું, આપણે ખેતર નહીં છેડવાનું, શેઢા છેડવાના, શેઢા.
તાણે મને શેડા શેડવા બોલાયો તો ખેતરમાં શેડવા નહીં, ખેતરમાં લીધા જ કરજો.
ઓય, તું તાર શેઢા જ છેડ. કોઈ બોલે તું તાર મન બોલાય.
એ ડોહા, ભાઈ તો વચ્ચે વચ્ચે ફરી પેલા સોયલા કપા.
હા, અલ્યા મારો બેટો આ ડ્રાઈવર એવો છે. અરે ઉભો રે લ્યા.
આ ડોહા મરી જવા ટ્રેક્ટરમાં ટાયરમાં આવ્યો.
તે તો ભલા આદમી ડબલ ખેતર છેડ્યું તોય પેલો વેઠ જ વાળી છે હાવ.
પણ બા આ તો નવરો આળો છે, આમાં તો કટર મારવું પડે.
એ આળો
કટર કટર લઈને આવું.
કટર ના હાલ પૈસા તો જોવી નહીં. કટર મારું આ શેઠ કેવી થાય સર?
હાર હડો, બીજી કરવી છે.
બીજી ના કરાય, ડબલ કર, સારું છેડવું પડે. પૈસા નહીં આવતો હું.
હા હા,
આ શેઠા હે આટલા બધા શેઠ.
તો તમે પેલા સોયલે જતા રહો હવે.
એટલે હું કેવું વગે શેઠ છે પાછો.
સોયલે.
આ એ ઉભા થઈ રહ્યા, શું લઈને આવીને કોઈ કરતા શું નહીં.
આ જી કરું તારું હોય બીજું કા.
આખો દાડી ફોનમાં ના ના ઊંચું તાચી રહેવાનું હોય.
આ તો એના છોકરા ફોન જ તાર ફેંકતા હોય, આખો દાડો થોડો કમાય કોઈ કરવાનું હોય.
એ તેમાં તેમાં એમ જ તાર પડ્યા રહો છો તમે. આ મજૂરી કરવી પડે આવી રીતના. લ્યા છોકરા, આપણો જીવન ટ્રેક્ટર લઈને વળ્યો છે,
તે હોકી આવતા આપણે તો આપણા ખેતરમાં છે ને,
પણ આપણે તો આ શેઠો ખાશે, શેડી નાખશે, મારો માથાકૂટ કરશે.
માથાકૂટ કરત કરી દેવાની તાર.
યાર શું આવતો આવવા જ તો જોયું જશે જે થાય.
મારો બેટો આ તો શેરડી રહ્યો હે લ્યા. મારા તાર છોકરા તું શેર હું જોવું આ શેઠા શેડે મને શેઠા શેડી લીધા. તું શેડવાનું કર, હું જોઉં તાર. વને તારી વને શેઠા બહુ ખેંચી લીધા છે એના હમું. આપવા દીધી મને. ભલે શેઠો તો બહુ મને લોરી લીધો છે. હાલો જોવા આખા શેઠા શેઠા લોરી લીધા છે. હવે શું કરવું હોય મારે? બધે બધે શેઠા ખેંચી લીધા છે. ઓરા હાલ જ એની વાત છે. એ જમલા, ઓય ઓય, તું ઓય શેઠા ચમ આવા તે છેડે આવી લે? ઓય તું આ શેઠા એકે હાથો રાખ્યો નહીં. એટલે દબાઈ લે, આપણે દબાઈ શેઠા હમું દબાઈ તાર. આ શેઠા આ કેટલા આઘા આવ્યો છે જોક લે હર્યો. આ હાજર ના હોય એટલે આવું રાખે હર્યા. ઓય તું આ શેઠા કોને તને છેડવાનું કીધું લે? ઓય તું એક વખત ઓય પેલા આ શું આદર્યું છે તે આ શેઠા છેડવા માંડ્યો છે? તું કોને પૂછીને છેડ્યો?
મારું ખેતર છે, હું ગમે તે કરું.
આ તું કેટલો આઘો આવ્યો એ તો જો તું પેલા
તું ખરા બપોરનું કાંઈ થઈને આવ્યો છું.
આયો થાય નહીં. આ તું આ જો આ શેઠા કેટલા છેડી દીધા છે એમ કઉ છું હું.
એટલે આ તો મારું ખેતર, હું ગમે તે કરું.
એટલે પણ તું મારા હમું ચમ આગો આવી છે? તારા મોય છેડકી તું તાર તને ચો ના પાડું છું હું?
એટલે આ વધારે ના બોલતો ના, કમળે એટલી લાકડી પેલો પડ્યો છે હમણાં.
કેમ વધારે ના બોલો? કે મને આવડે છે પાછું જો તને કહું.
હા, હમણાં ભાજી નાખ્યો તારા ટેસણી હમણાં. હા, ભાજી નાખ્યો હમણાં.
આ જોઈ છે હું એ સોડતા વાર નહીં. એટલે તું લાકડી ભેગો ભાજી ના થાકું ને કી તું
હા, હમણાં એ હમણાં એટલે મારવાનું શું છે? પાવર ના કરજે, તું પાવર ના કરજે.
મારવાનું કોને પીસી લે તું? મારવાનું કોને પીસી લે તું?
પાવર શેનો કરે તું?
હા છોટલે છોડો લે,
હું મારવાનું કોને પીસી લે તું?
ભેમાજી છોડો, એટલે ભેમાજી, એટલે ભેમાજી છોડો.
એ
તું મારવાનું કીધું તું,
લ્યા, તારે આવી રીતના તું
સાંભળો
એટલે તું શેઢા શેડી નથી થોડું ચાલે એમ.
લાઈ લે.
ભેમાજી, રહેવા દો,
લે ઓલા જેલા
લે, લે.
રહેવા દો.
લાકડી લાવજે લે, તું આખો રે લે, છોડજે લે છોકરા, લે છોડ લે છોકરા, છોડ તું, છોડ તું, છોડ મને, છોડ ખાલી એક વખત છોકરા.
એ ભેમાજી,
દાદાગીરી કરી, પાવર કરી જો કા
રહેવા દો, રહેવા દો ભેમાજી, રહેવા દો.
તું આયા લે, ઓયા તને ખબર પાડું, તું આયા ખાલી એક વખત, તું આયા શેઢા શેડી નાખીશ તું અમારા વેધી જાય છે ભાઈ.
પાવર કરે છે. હા, અલ્યા મારું ખેતર હું ગમે તે કરું લ્યા. ઓય ઓ આ તો ને ટેસડીએ તારા તોડી નાખ્યો.
ઓય તું ઓય ખાલી લે આખો રે લે છોકરા, છોડજે લે તું મને.
હા,
ઓય લે તું, ઓય ઓય
લે
આઈ જા, આઈ જા, તું આઈ જા.
ઓય તું ઓય ઓય તું.
લે, ધપી દો, ધપી દો, લે લે, ધપી દો.
અલ્યા છોકરા, તું ટ્રેક્ટર લેતા એના ઉપર સડાઈ દે, પટાઈ દે એને, તું ખબર પડે નહીં.
લે તાકાત છે, તાકાત છે તારા પર.
લા લે જલ્દી લા, ફટાફટ લાય તું જલ્દી. બોરા તને આજ બતાઈ દઈએ, બોરા તને પીલી જ નખવો છે.
તું છોકરા છોડજે લે, મને છોડજે તું.
તું બહુ શેઢા શેડે છે ને. એટલે તું
રહેવા લે, અરે ધપી દો, ધપી દો, લે ધપી દો, લે ધપી દો,
લે ઈશ્વરભાઈ, તમે આગળ રહેજો લે,
આખો રે લે,
લે
એક વખત તમે
તું આખો રે, તું આખો રે, તું
ધપી દો, ધપી દો, ધપી દો.
આગળ રહેજો લે.
ખાલી આખો રે. સડાઈ દે લે છોકરા, સડાઈ દે ઉપર, સડાઈ દે તું એના પટાઈ દે, પટાઈ દે તું,
હવે રહેવા દો,
એ કોણ કરજે?
સડાઈ દે ઉપર, સડાઈ દે, સડાઈ દે તું. મહિને મહિને પાર આવે, સડાઈ દે એના ઉપર.
લે મારા બેટા છોકરા, છોકરા વાયનો પાવર આવ્યો
ધપી
બોલો લે,
છે.
દો, ધપી દો.
બોરા તું બોરા.
શું છે લે? ટ્રેક્ટર લઈ તું ચમ ચડી ચડી દોડે છે?
પીલવા આવે છે છોકરા, પીલવા આવે છે.
એ
અલ્યા અમારા શેઠા ચેવા શેઠા તમે જુઓ તો ખરી.
તો પણ આ ડોહે માજી રહ્યો છે, દબાય દબાય એમ કરતો તો.
અરે આ માજી રહ્યો છે કે નહીં માજી રહ્યો તમે જ કહો.
લે હવે ભોગવ,
અલ્યા તું વધારા કરીને હમણાં લાકડી તારા કેસણા તોડી નાખ્યો.
એટલે એને ચમ બીવરાવી લે તું, એને ચમ બીવરાવી તું
હા હમણાં
લે ભોગવ.
સીધા શેડા છે તાણી.
એ મને કે ભોગવ લે હવે. કાંઈનો ઉપર દબાય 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 લે દબાયું.
આવા મારા શેઠા શેડા એનો દંડ તું આલે ડ્રાઈવર કે આયરો આલશે?
આ લે ઘરધણી આલે, હું શેનું આલું?
હા તો એના દંડ મારા આલવો જ પડશે હવે.
લે મારા
મારા શેઠા ચમ શેડ્યા?
તે જ દાંત વાળા છે, તે જ ખેતરના શેઠા બાકી રાખ્યા છે.
શું બાકી રાખ્યું છે?
ઓય ઓય
રોજ જેટલી વખત શેડા આવું ને તમે મન કે કે કરો, આર્યો બહાર બહાર ડોહો દબાય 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 એમ કરી જાય છે.
પણ એના કલ્ટી ને તો નસીન પીલી નાખવો તો કે પાર આવે એના નોમનો.
પાવર ના કર લે, પાવર ના કર, મને લાકડી દે હમણાં
એટલે આ તું ધપી દા લે, નકરા જોઈ છે
ધપી દો, રહેવા દો હવે.
હાલ હમણાં.
પાડી દે હમણી.
ઓય
ડોહા તારો ઓક છે, તું શાંતિરાજ, તારો ઓક છે.
દાદાગીરી કરી જો કે દાદાગીરી.
તું બધું શેડાઈ રહ્યો છે.
તું તો મરી જા, તું તો મરી જા, તું તો મરી જા, તારો પાર આવે.
ધપી દો, ધપી દો, ધપી દો.
એટલે
અલ્યા તું માર ખાનાર થયો
છોકરા છોકરા
બારો ધપી દો.
જ લાગે એમ ને મારા હાથે.
છોડજે લે.
આ તું માર ખાય લાગે એવું લાગે છે.
બારો, હું રોમાજીને ફોન કરું, તમારા ખેતરના રોજ ડખા હોય છું અમે.
કરજો રોમાજી ફોન, રોમા ફોન કરો, ફોન કરજો.
અલ્યા મારા નહીં હોતા, પેલા ના હોય છે ડખા, રોજ છેડા છેડે છે.
તું તો બોલ તો
અલ્યા તું ઓય આય. ઓય આય તું ઓય આય.
આ ડોહો તો એવો છે, તમે ચો એની વાદે ઉબાળા કરો. આ ડોહો તો માથે પડ્યો છે અમે ગોમમાં.
એમ નહીં, પણ મારો હવે શેઠો શેડ્યો થયો, એને દંડ લેવાનો કે નહીં લેવાનો? કોહડો.
એ હવે રોમોજી કે એ થા પેલા ભાઈ બોલાવે છે ને.
હા તો બોલાવો રોમાજી, હેડો, ખબર પડે નહીં.
બંધ થઈ જા નકર તારું તો હમણાં.
હલો રોમાજી, આપડે ઓય ખેતરના ડખા થયા છે. હોવે, આ પેલા જીવનજી ને ભેમોજી બે લાકડિયા લાકડિયા થયા છે. તમે આવજો હાલ ના હાલ. હા આવો હેડો.
તું તો વરેશ, તું તો વરેશ.
તું બોર તું ખાલી આ રોમાજી ના બધે પછી તારી વાત, પછી તારું
હા,
જપી દો,
આ તો
બોડું ફોડી નાખું હું.
રોમાજી આવી જ છે. ઘણી વાર જપી દો હવે.
તારા તો તને તો રોટલા ખવડાયેલા માથે પડ્યા તારા તો. તું તો હાવ નર્ધન પાછો છે.
સોયલા હેડો, સોયલા લઈ
રોમાજી ને
જપી દો હેડો, સોયલા
લેજો, સોયલા હેડો,
તો ખાલી એક
હેડજો.
સોયલા રોમોજી આવે છે.
વખત રોમાજી ના બધે પછી તારી વાત.
આ બાપને કઈના મારવા આવે ખબર નહીં પડતી તને? ફરે તો એટલે હું શું મુનાળ કરી
સારું કર્યું છોકરા, તે એને પીલવાનું પીલી નાખવાનું તો એના ગામનો પાર આવે. તો ના છેડો આપડા એ જાય હોયથી
તમારા વાળો રે ને તમને પટાવા ફરી રહ્યો, તમને પકડી રહ્યો, જોયું તું?
મને પકડીને નર્ધમ છે એક જાતનું નર્ધમ. ફરે તો શું મુનાળ કરીને રહે.
તમે ઓય બેહો, બેહો, જો તું ઓય બેહો,
બેજો બેજો આપણે હોય.
જીવનભા બેહો બેહો.
આબા દે પેલા તું વાત.
લાકડીઓ પસાડે ને ગમડી બૈરામ છોડે પર યાર.
હા પણ પેલા આબા દો પછી તમારી વાત.
ઓય પાવર કરી રહ્યા છો કઈનાય પણ.
હા તમે શેડા શેડવાના હવા જ થઈ ગયા છો બહુ. હા તો ના અસરમાં હોય એટલે તમે બહુ શેઠા શેડ્યા
તો મારું ખેતર છે, હું ગમે તે કરું.
હવે ડોહા હવે તો બેસ, હવે તો બેસ.
છે અમારા.
મને ખબર છે
તારા દોનો છે આ બધા, તારા દોનો છે, તારા દોનો છે આ બધા. ઓય
જીવનભા, પાડો ને પાડો ભેગા ભેગો, અમે અમે સોડો તમે તાર.
લે કોરેજી લે ઓને.
લે લેવા દો, લે સોલો સોલો આ
લે ઓને. થોડો લે આગળ આગળ આગળ
લે, રેવા દો, રેવા દો હવે.
સોડો સોડો
આગળ લે તું આગળ છોડ લે મને.
રેવા દો, લે રેવા દો, અલે રેવા દો.
થોડા એટલા નર્ધમ. ઓહો તારી આયે કેવા જોડાઈ ગયા હે મોય.
આગળ લે આગળ આગળ તું.
આયે તો કે આયે આ દુશ્મન પાછા છે. અરે
આબા દે રોમાજી ને એક વખત.
બાજુ ધરણા નહીં ખુ
નહીં ડરાવ, તો પાડવો છે. હોરાય તું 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 વચ્ચેથી જા, તું નકર તારા તો હમણાં પગ
તમન પાડ્યા, તમન તમન પાડ્યા,
લે શું છે લે?
જુદા કરી નાખ્યો. હા
તમન પાડ્યા.
આ શું ધંધા આદર્યા તમે બધા ભેગા થઈને?
ઓય ઓય તારા તો
લે
અરે શું છે?
આગોરેજી લે તું આગોરેજી.
તોડી નાખ્યો લે. હા ઓય એટલે મારવા આવે છે કેમ?
બરો શું હતું લે બોલો.
અલ્યા રોમાજી,
જોજો હોય ને,
બોલો ઈસાજી, શું હતું તમારે?
આ હોય ને રોજના ધતિંગ હોય જ છે આવા.
અલ્યા રોમાજી, મારા શેઠા તમે એક
તો ધતિંગ છે તમારે ભાઈ?
શેઠા શેડા છે.
વખત જોજો ખાલી ચેવું કરીને મેલ્યું છે હવે.
આ જીવન આ ડોહો માજી રહ્યો, શેડા શેડાય શેડાય કરે હે.
હા, એવું છે?
એ તું એ હારો થાય નહીં, તું એ હારો થાય નહીં,
એ
એ ધપી દા લે,
તને હવે
એને ના બોલ લે તું,
ધપી દા
જપી દો લે,
એને ના બોલ લે, એ
લે.
હારો થાય નહીં લ્યા.
એય જપી દો.
તું એને ના બોલ, નકર હમું નહીં આવે પછી.
તું તો હારો થાય નહીં, તું તો બોલતો જ ના તું.
આ તું વકમાં આવ્યો જ સીધા, આજ તો હું તને પાડી જ
તમે તાર શેડા શેડા માપે રાખો કે તાણ?
તું લ્યા છોકરા શું ચેડે ચેડે ફરે છે, સોચી લે.
ગયો છું. એ શું સોડા લાવજે, હું સોડું અમારે.
ધપી દો લે, ધપી દો,
ઓય ઓય ખાલી એક વખત
હારો થા.
તમે ધપી દો. મારું મન રહે કે નહીં રે? ના રહેતો તો હું નીકળી દઉં ભાઈ.
રે રે પણ આ એનો કોક સમજાવો એ ડોહાને.
તમે રો, તમે આગેવાન રો નકા હોય તો આ તો આ ટ્રેક્ટર લઈને ઓનો છોકરો ટ્રેક્ટર લઈને હોય તો
પણ જોકીએ પણ આ છોકરા જોકીએ પણ આ જપે એમ નહીં જોજે બે જણા.
અલ્યા પણ આજે મને આ ટ્રેક્ટર લઈને ઉપર ચડાવવા આવે છે ચમ?
એ તો ઉપરે સડાવો, પેલું
ટ્રેક્ટર ચડાવવા આયા હતા.
આ તો કોઈ રીત કહેવાય?
ટ્રેક્ટર તમારા ઉપર સડાઈ દો, પણ એ તો તમે રહી ગયા છો.
પણ તારા તો ત્યાં શેઢા શેડવાના આવતા હતા તાણે.
અલ્યા તમે સમજાવો સમજાવો ને હું એનો ઠેઠું જુદા કરી
એટલે
એ જપી દો લ્યા, મારું મન રહે કે નહીં રે?
નાખ્યો. હા હમણાં
હા
રોમાજી, પણ તમે વાત સાંભળો, આ આવડા આવડા છોકરો મારા પર ટ્રેક્ટર ચડાવવા આવ્યું છો ત્યાં તું તો તને
એ તો લસણ ના હારો છે, ટ્રેક્ટરે સડાવી બધું સડાવી, તું
એ જપી
હમણાં તારા તો હમણાં
તો જપી જા, મારી
દો લ્યા, હજુ કહું
દોત પાડી નાખ્યો હોય,
જપી જા,
જપી દો લ્યા, જપી દો.
તારા તો દોત પાડી નાખ્યો હું,
બધું થા, બધું થા,
આગેવાન નું મૌન રાખો.
તારા તો દોત પાડી નાખ્યો હું.
રાગે પડી રહો, બધું થા. સીધા પાડોશી ઝઘડા રોજ રોજ ઝઘડા કરો,
આ તો જીભ બહુ આવી છે,
હા બહુ જાવ
આ ના લાગે.
જપો લ્યા, જપો જપો.
જીભ ખેંચી લે તારી તો.
તું
એ મારું કેવું નહીં તો મારું નહીં મોનો તમે.
અલ્યા હું આખા ગામમાં રોમાજી ફરું, તમારું મન કોઈ તોડતું નહીં. ના બે દુજો કૂતરા જેવા લડે જ નહીં લડતા.
પણ આ છોકરા પણ જો કે બે સીધા પાડોશી ને આવા ઝઘડા કરે તો ગામમાં સારું લાગે
આ તો હું ના જોતો પેલો છોકરો વાનું પર ટ્રેક્ટર સડાઈ દો.
ઓ
એ તો લસણ ના
એવું?
કૂતરો, આ મારા ડ્રાઈવર નો પૂછજો ખાલી.
હારા હોય તો સડે ખરું, શેઠા ના શેડોય.
પણ તારે જો એવું કરવાનું આવતું હતું.
એ તો ચો શેઠા તાન શેડવાના આવતા હતા.
પણ શું વાત હતી પેલા મને કહો, શું વાત હતી પેલા કહો, આખી વાત કરો.
પણ આ ડોહો રહ્યો ને લસણનો રૂડો છે, શેઠા હે દબાય દબાય હિંમત કરે તા ડોહો.
ને આ પર રોમાજી ઓભળો, રોમાજી એમ નહીં, રોમાજી ઓભળો મારી વાત.
પણ તારો તો પેલો વખત છે, તારે જો છેડા છેડવા આવતા હતા. બોલો.
જો મારા ખેતરમાં હું હોય શેડતો હતો તો મારા શેઠા વટી ગયા હતા, મેં આટલા આટલા ખાલી લોરાયા હશે હિંમત કે મારા શેઠા શેડી નાખ્યા તમે.
હા, આ ઝઘડા છેડા છેડામાં જ હોય છે બધા ઝઘડાનું મૂળા જ આ છેડા છે.
એ તો તારે શેઠા ના શેડે કોક ના એવી રીતના.
હા વાત સાચી છે. તારે તો છેડા છેડવા પડે તારા.
એ તો પછી ખંભુય પડે તાર શેઠા શેડ્યા હોય તો.
તારા છોકરા તો એ કે ત્યાં જો ભણવાનું આવતું હતું.
પણ મને લાકડી લઈને મારવા આવે, માર કરવાની શું કોડો?
તું તો વેઠવાળી, તું તો બંધ થઈ જા.
અને હું જો હાલ જ ટ્રેક્ટર ઓના છે ઓના છે
પણ તારે એવું તારે જો કહેવા હેડે મારે ઘેર આપવું હતું તારે.
આજેવન, હું હાલ જ ટ્રેક્ટર હાલ જ બંધ કરી દઉં શેડવાની હોય ની જમીન, પણ 12 મહિનાનો મારો હિસાબ બાકી છે.
પણ એ તો ડાયરેક્ટ બાથે જ થયો છે મને આવ્યો.
તમને ખબર ના કહી દો, આ છેડા છેડવાની કાર્યવાહી પોલીસ સ્ટેશનમાં કેસ પર લાગી શકે છે.
એ વાત સાચી છે, પણ મેં તો મારા હકનો શેઠો શેડ્યો તો યાર.
એ તારા હકનો નહીં, મારા મોય આવે છે શેઠો.
અલ્યા બંધ થઈ જા, હજી કહું છું.
એટલે તું બંધ થઈ જા લ્યા.
એટલે હવે જપી દેજો, હવે જપી દો.
એ તારા બાનો નહીં એ શેઠો, એ તારો બા નતો દસી થયો
તારા બાનો છે રે
એટલે હવે જપશો
કે તું શેઠો
હોય, તારો બા નતો
કે નહીં જપો
શેડવા આવ્યો.
તો શેઠો આવ્યો હોય.
હવે?
એટલે
એટલે ઈસાજી મારું મન એવું ના લાગતું હોય મને એવું લાગી રહ્યું છે.
હવે મૌન રાખો.
આપણે રોમાજી હવે તમારું મૌન રાખીને આપણે બંધ થઈ જઈએ છીએ, બરોબર?
હવે તમે મૌન રાખો.
હવે એને કહી દો બોલે ના.
રમાજી, હવે મૌન રાખો એનું.
હવે હું
રમાજી ને મૌન રાખો.
હારું, મુએ હવે રોમાજી નું મૌન રાખી ને હવે એ કરીએ ખરું અમાર, બરોબર છે.
બરોબર રોમોજી કી
હવે રોમાજી તમે આ વાતનો નિકાલ લાવો હળો.
રમાજી
હા હું નિકાલ બધો થા, બધું એનું સમાધાન બધું થા. ભાઈ મારો કેવું અભળો તમે.
હવે તમે આ વાતનો નિકાલ લાવશો તો બરોબર, નકર એ તો અમારા શેઠા શેડા.
હા
હવે એનું તમારે શું કરવાનું પડે?
પણ તારે મોટી ભૂલ છે, તારા છેડા છેડા તારા છોકરાને શું કહેવાનું હતું કે એના પર ટ્રેક્ટર ચડ્યા, તારે શું કહેવાનું આવતું હતું?
એ પણ એ મને આવ્યો પેલો, હું બાતે તો એને પૂછવા બોલાવ્યો ને એ આવીને મને હોમો થયો, બરોબર?
હા
એટલે મારા પછી મારે થોડુંક ઊભું રહેવાય એના હોમે.
બધું હતું પણ સોન મગજ શાંતિથી એવાનો રસ્તો નીકળે.
પણ એમ નહીં રોમાજી, અમારા ઝઘડામાં છોકરાને ચો કોઈ ટ્રેક્ટર ચડાવવાના આવે છે એવી રીતના ટ્રેક્ટર લઈ લઈને ચડાવવા આવે છે.
આવડા આવડા વેત વેત ભર્યા છોકરે બીવરાવી લ્યો. શું કરવાનું અમાર તો?
એ તો હમાનારા તો વેત વેત ને બીવરાઈ જો તાણ.
તમે જપી, તમે આવો સીધા ના છેડ્યા હોત તો આવડા છોકરા તમારા પર ટ્રેક્ટર ના ચડાવત. વાત સાચી છોકરા?
ખરી વાત છે. આ તો હું ના જોત તો એને પટાઈ નાખો, ઠેઠ ટ્રેક્ટર પહોંચી ગયું તું.
ટ્રેક્ટર ચડવા આ રહ્યા ને મારા આ નર્ધન, મારો બેટો મને પકડી રેલો. શું કરવાનું કહો હડો.
જપી દો હવે, તમારે બેન કરવાનું શું છે કોડો મને?
તમે કોઈ માં હોય.
તમે કોઈ એમ કરવું છે અમારે તો, તમે એનો ન્યાય લાવો.
એવું છે એમ? હું કહેવાનું તમે ઉભા રહ્યા હો ને
હવ.
હા ઉભા રે.
તો કાલ ઉઠીને ડખો ના થાવો જો.
ના નહીં થાય ડખો.
તો બે જણા બે છોકરા, પેલા તું માફી માંગી લે છોકરા, તારી મોટી ભૂલ છે. તારા આ મોટા વચ્ચે તારા વચ્ચેમાં ના પડાય.
તેમાં બા ભૂલ થઈ ગઈ. હારું જાહેર હવે.
અને તમારી ભૂલ છે, આ વાયની માફી માંગી લો તમે. તમારે શું કરવાનું આવતું હતું?
હારું બરોબર છે, એ તો વાત સાચી છે. હવે મારી ભૂલ થઈ ગઈ ભાઈ. પકડ છોકરા, મારી ભૂલ થઈ ગઈ ભાઈ.
હાર હેડ હવે ચાલશે એ તો. હવે પણ હાથ પછી આવી ભૂલ કરતો નહીં.
હા.
તમારા બે જણા સીધા પાડો છે, તમારે આવું કરાય જેવું જ નહીં કે પાડોશી રહ્યો એ હગો કહેવાય, ગમે એવો તો પહેલો હગો કહેવાય. અને હવે સવારે તમે બોભળો, તમે કાલ સવારે મૂળ સરપંચને બે જણા આવીએ, તમારા ક્ષેત્ર બે બે પાડોશીના ક્ષેત્રમાં માપી આલું એટલે તમારા આદરે ભાદરે.
આ મારી ચાઉંડ.